બરવાળા પોલીસ સ્ટેશનમાં જીઆરડીના જવાનની ભરતી માટે ફોર્મ ભરવા માટે કુલ 17 જગ્યા હતી અને 700થી વધારે ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ ઉમેદવારો ઉમટી પડતા રોજગારી માટેના સવાલો ઊભા થયા. બેરોજગારીનો આંક કેટલો ઊંચો છે તેના તાદર્શ દ્રશ્યો જોવા મળ્યા. હવે જઈ બરવાળાથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો AAMTAK NEWS માટેનો એક વિશેષ અહેવાલ. કોણ કહે છે બેરોજગારી નથી? રાજ્યના બોટાદ જિલ્લાના બરવાળા શહેરમાં બેરોજગારીનું ઉત્તમ ઉદાહરણ આજ જોવા મળ્યું હતું. બરવાળા શહેરમાં બેરોજગારી જોવા મળ્યું હતું ઉત્તમ ઉદાહરણ. બરવાળા શહેરમાં જીઆરડીની ભરતીને લઈને યુવાનોની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. બરવાળા પોલીસ સ્ટેશનમાં ફોર્મ ભરવા યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બરવાળા ખાતે 17 જેટલા યુવાનોની જીઆરડીના જવાન તરીકે ભરતી કરવાનો આદેશ બહાર પાડવામાં આવ્યો હતો, જે આદેશને પગલે પગલે 700થી વધુ યુવાનો એક સામટા ફોર્મ લેવા માટે ઉમટી પડ્યા હતા, જેમાં અનેક યુવાનો તો ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ હોવાનું પણ બહાર આવતા બેરોજગારીનો આંક કેટલો ઊંચો છે તે વસ્તુ સત્ય ફલિત થઈ હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે બેરોજગારીની જ્યારે વાત થઈ રહી છે ત્યારે જીઆરડીમાં ભરતી માટેનું આજે જે ફોર્મ ભરવાની વાત હતી એમાં 1000 જેટલા યુવાનો ઉમટે, પોસ્ટ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ યુવાનો ઉમટે, ત્યારે બેરોજગારીનો આંક કેટલો છે તે જોઈ શકાય એમ છે.
શું નામ તમારું?
મારું નામ છે હિતેશભાઈ પરમાર.
શું અભ્યાસ શું તમારો?
મારો અભ્યાસ છે બીએસસી ગ્રેજ્યુએટ.
તો તમે જીઆરડીમાં કેમ ઝંપલાવ્યું?
જીઆરડીમાં અત્યારે જવાનું કારણ એ છે કે અત્યારે સરકાર તરફથી કોઈ એવી નવી કોઈ ભરતી નથી આવતી. અત્યારે બેરોજગારી એટલી છે, એના હિસાબે અમારે જવું પડે છે. હાલ હું અત્યારે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી મૂકી અત્યારે જીઆરડીમાં જવા માગું છું બેરોજગારીના કારણે.
સરકારને શું સંદેશો આપશો તમે?
સરકારને સંદેશો એટલો જ આપવા માંગીશ કે કોઈ સારી નવી એવી ભરતી બહાર પાડો અને જગ્યાનો વધારો આપો, જેથી બેરોજગાર છોકરાઓ નોકરી ઉપર લાગે, જેમનું ગુજરાન ચાલે.
શું નામ તમારું?
લીંબડી આર્ય સેપુરભાઈ, ગામ ચાચરિયા.
હા, શું અભ્યાસ શું તમારો?
ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે.
તો તમે જીઆરડીમાં કેમ અભ્યાસ જોટ થવા માંગો છો?
700 સમથિંગ ફોર્મ ભરાણા છે બરવાળામાં, એમાં 200 સમથિંગ તો ગ્રેજ્યુએશન છે અને બેરોજગારી એટલી અતિશય ફાટી નીકળી છે, તો અતિશય છેલ્લે અમારે આ પગલું જીઆરડીમાં તો ભરવું જ પડશે. બેરોજગારીના કારણે અમારે કંઈક તો અત્યારે નોકરીની આશાએ તો અમારે જીઆરડીમાં ફોર્મ ભરવું પડશે.
તમને શું લાગે છે, ભરોસો છે કે આમાં આવી જશો કે નહીં આવો?
હવે 200 સમથિંગ છે ફોર્મ.
લેવાના છે?
કુલ 17 જણા લેવાના છે 700માંથી. તો હવે ટ્રાય તો કરશું બને એટલી, કારણ કે આમાં આવીએ એનું કોઈ નક્કી નહીં અને બેરોજગારીના કારણે તો અમારે ફોર્મ તો ભરવું જ પડશે.
શું નામ તમારું?
લીંબડિયા અશ્વિન રમેશભાઈ, ગામ ચાચરિયા.
અશ્વિનભાઈ, અભ્યાસ કેટલો તમારો?
બીએ.
આ તમે જીઆરડીમાં જે ફોર્મ ઉપાડ્યું છે, શું કારણ?
બેરોજગારી. બેરોજગારી એટલી ફાટ નીકળી, 200% યુવાન તો ગ્રેજ્યુએટ જ છે, છતાંય જીઆરડીમાં.
આશરે કેટલા કાંઈ ફોર્મ ભરાણા છે બરવાળામાં?
700થી 800 ફોર્મ.
અને લેવાની ભરતીમાં લેવાના છે કેટલા એ?
17.
17 જણામાંથી 700 જેટલા ફોર્મ ભરાણા છે.
હા, એમાં મહિલાઓની અલગ 17માંથી.
તમને શું લાગે છે?
હા, તો હવે ફોર્મ ભર્યું છે, હવે હજી ગ્રાઉન્ડ ને એવું આવે પાસ કરવાનું, પછી ખબર પડે.